નવી દિલ્હીના Bharat Mandapam માં ભાજપના રાષ્ટ્રીય અધિવેશનનો આજે બીજો દિવસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કાર્યકર્તાઓને કરશે સંબોધન. બીજો પ્રસ્તાવ પણ આજે કરાશે રજૂ. ખેડૂતો અને સરકાર વચ્ચે આજે ચોથા તબક્કાની થશે વાતચીત. હરિયાણાના 7 જિલ્લામાં 19 ફેબ્રુઆરી સુધી ઇન્ટરનેટ પર પ્રતિબંધ લંબાવાયો. આંદોલનને કારણે બોર્ડર પર લોકોને પડી રહી છે ભારે મુશ્કેલી. પશ્ચિમ બંગાળમાં Sandeshkhali હિંસા મામલે TMC નેતા શિબુ હાજરાની ધરપકડ. દુષ્કર્મની ફરિયાદ નોંધાયા બાદ થઈ કાર્યવાહી. શિબુ હાજરા સાથે 18 લોકોની ધરપકડ. સંદેશખાલીમાં લોકોના પ્રવેશ પર પ્રતિબંધ. ઇલેક્શન કમિશન ચૂંટણી બોન્ડના દાતા અને પ્રાપ્તકર્તાઓનું વિવરણ કરશે પ્રકાશિત. ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું કે ચૂંટણી પંચ આગામી ચૂંટણીમાં ઈવીએમ અને મતપત્રોના માધ્યમથી મતદાન પર સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર કરશે કાર્યવાહી. ભારતે કોલેરા પીડિતોની મદદ માટે ઝામ્બિયા મોકલી દવાઓની બીજી ખેપ. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું, ભારત આ મુશ્કેલીમાં ઝામ્બિયાની સાથે. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રાજકોટમાં ચાલી રહેલી ત્રીજી ટેસ્ટ મેચનો આજે ચોથો દિવસ. ભારતે બીજા દાવમાં 2 વિકેટે 196 રન બનાવ્યા. ત્રીજા દિવસે ટીમ ઇન્ડિયા પાસે 322 રનની લીડ.